સાથે મિત્રો ખૂબ જ મોટી સંખ્યામાં છત્રી પણ ભારતીય જનતા પાર્ટીથી કંટાળીને લોકો આટલા જનસભાને શાંતિપૂર્ણ સાંભળી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હવે ભારતીય જનતા પાર્ટીથી કંટાળીને લોકો દિવસે ને દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે જેથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ગુજરાતની જનતા હવે બદલાવ ઈચ્છી રહી છે બધા લોકો ખેસ લેશે બધા લોકો ટોપી લેશે આજે આપણે સુકા ગામ માં એવો સરસ મજાનો પ્રોગ્રામ થયો અને સાથે સાથે ચૈતરભાઈ ને પ્રેરણા મળે ભલે ચૈતરભાઈ આપણા જોડે નથી પણ ચૈતરભાઈ ને અહીંથી મહેસૂસ થવું જોઈએ કે અમારા જોડે અમારો વિસ્તાર છે જે પણ લોકો ખેસ પહેરે છે અમારા જોડે જોડાશે એ લોકો થોડો નામ લખાવી દેજો જે પણ લોકો

એટલે આપણે જાગવાની જરૂર છે અને આજુબાજુ જે ગામના લોકો ને આજે પણ એ લોકો સુખાકારી થી આજે એ લોકો એનો ભોગ બની રહ્યા છે આજે પણ આજે તમે આ ખેડા જેવી ઘટનાઓ જો કોઈને સાફ કાઢી ગયો હોય કોઈને દવા પી લીધી હોય આજે એકસો આઠ પણ નથી પહોંચી શકતી આપડા ટ્રાયબલ વિસ્તારમાં અને આજે ત્યાં ગાડી કોઈ નેતાઓ આટલું બધું સોશિયલ મીડિયામાં ચાલે છે

અત્યારે અહીંયા બાજુમાં જ હાઇડ્રો પ્રોજેક્ટ આવે છે એમાં અઢાર ગામો જાય છે ભાઈ તમારે વિકાસ કરવો હોય તો તમે બોમ્બે જેવી સિટીમાં જઈને કરો અમદાવાદ જેવી સિટીમાં જઈને કરો આ અમારા આદિવાસીઓની જમીન છે અમે જળ જંગલ અને જમીન ના રખવાળા છે અમે બિરસા મુંડાના વંશજ છે અમે ભાઈ વસાવા એ બિરસા મુંડાનો વંશજ છે અને આવનારા દિવસોમાં અમારા દરેક યુવા સાથી મિત્રો એક ફૂટી કોળી પણ તમને જમીન આપવાના નથી તમે અમારા પ્રાણ લઈ લેશો તો અમે અમારું પ્રાણ આપવા પણ તૈયાર છે પણ આ જે તમે ભૂતકાળમાં અમારી જમીનો લીધી છે જે તમે પ્રશાસન ને આગળ કરીને તમે અમારો બુલડોઝરો ચલાવ્યા છે અમારી બહેનો રોડ પર ઘસેડી ઘસેડી અને તમે આજે ડબ્બા ભરી ભરી અને તમે એમને ખોટા ખોટા કેસો કર્યા છે પણ આવનારા દિવસોમાં આજે દરેક ગામે ગામ અને દરેક ઘરે ઘરે આજે ચૈતર વસાવા પેદા થઈ ગયા છે આજે મારે મારા યુવા સાથી મિત્રોને કેવું છે અવાજ ઉઠાવવાનો હવે સમય આવી ગયો છે આપણા સમાજ માં જે અત્યાર સુધી આ ભાજપની સરકાર હોય આ કોંગ્રેસની સરકાર હોય કે કોઈ પણ સરકાર હોય આપણા સમાજ નું શોષણ કરતી કરતી જ આવી છે અને હવે જો આપણે નહીં જાગીએ તો આ ચૈતરભાઈ જેવો એક હિરલો આપણને મળ્યો છે જો હવે પણ તમે નહીં જાગો તો આવનારા દિવસોમાં જે હાઇડ્રો પ્રોજેક્ટ આવે છે આ જે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવે છે એરપોર્ટ આવે છે ઘણા બધા પ્રોજેક્ટો આવનારા દિવસોમાં આપણા વિસ્તારમાં આવવાના છે જો તમે હજુ પણ નહીં જાગો તો આપણો સમય આના કરતાં પણ વધારે ખરાબ આવવાનો છે શું તમે બધા તૈયાર છો જાગવા માટે મિત્રો આજે આ નારંગી જેવા જે અહિયાં ગાડી